માતરના ખડિયારાપુરામાં રેશનિંગનું અનાજ પૂરતું ન અપાતા લોકોમાં રોષ. માતર તાલુકાના ખડિયારાપુરા ગામમાં સસ્તા અનાજની દુકાને સોમવારે ગ્રામજનોએ દુકાનની બહાર હોબાળો મચાવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી દુકાનદાર ગ્રાહકોને પૂરતું અનાજ ના આપતો હોવાનું અને અનાજની પાવતી ના આપતા હોવાનું ગ્રામ લોકોએ આક્ષેપ કર્યો હતો. દુકાનદાર તેની મનમાનીથી તેના સમયે અનાજનું વિતરણ અને મહિનામાં માત્ર બે ત્રણ દિવસ જ અનાજનું વિતરણ કરવામાં આવતું હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સ્થાનિકો દ્વારા મામલતદારને રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. માતર તાલુકાના ખડિયારાપુરા ગામમાં સસ્તા અનાજની દુકાને સોમવારે ગ્રામજનોએ દુકાનની બહાર હોબાળો મચાવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી દુકાનદાર ગ્રાહકોને પૂરતું અનાજ ના આપતો હોવાનું અને અનાજની પાવતી ના આપતા હોવાનું ગ્રામ લોકોએ આક્ષેપ કર્યો હતો. દુકાનદાર ભરતભાઈ તળપદા ગ્રાહકોને પૂરતું અનાજ ના આપતો હોવાથી અનાજનો સ્ટોક મોટી માત્રામાં દુકાનમાં પડી રહે છે, જે સ્ટોક બારોબાર સગે વગે થતો હોવાની ગ્રામજનોને શંકા છે. કોઈ પણ ગ્રાહક સસ્તા અનાજની દુકાને અનાજ લેવા જાય તો અનાજ પૂરતું આપવામાં નથી આવતું અને ગ્રાહકને કેટલું અનાજ મળવાપાત્ર છે તેની પાવતી પણ કાઢવામાં આવતી નથી, જેથી ગ્રાહકને પણ ખબર પડતી નથી કે મને કેટલું અનાજ મળવાપાત્ર છે. સાથે દુકાનદાર તેની મનમાનીથી તેના સમયે અનાજનું વિતરણ કરે છે. મહિનામાં માત્ર બે ત્રણ દિવસ જ અનાજનું વિતરણ કરવામાં આવે છે. દુકાનદાર અનાજનું વિતરણ કર્યા પહેલાં જ ગ્રાહકો પાસેથી અંગૂઠો મુકાવી દે છે અને અનાજ પછી મહિનામાં કોઈપણ દિવસે એની મનમાની પ્રમાણે અનાજ વિતરણ કરે છે.
ડાયરેક્ટ ન્યૂઝમાં અત્યારથી થવું જોઈએ.
ગ્રામ લોકોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કર્યા પછી સોમવારે દુકાનદારે દુકાન ખોલી પહેલીવાર પાવતીઓ આપીને અનાજ વિતરણ કર્યું હતું.
અ, જી બેન, આપનું નામ અને પરિચય.
પટેલ જાનકીબેન ચિરાગ,
અ, તમારો શું હોદ્દો છે
આંગણવાડી કાર્યકર.
અને જે અહીંયા જે સમસ્યા ઊભી થઈ છે અનાજને લઈને, તમારું શું કહેવું છે એના?
અમને ટાઈમે જે વસ્તુ આવી જતી હતી બરાબર દુકાનમાં, એ અમને પછી પંદર દિવસ પછી ખબર પડે કે પંદર દિવસ ફોન કરીએ અમે એને ચાર પાંચ વાર તો ફોન ઉઠાવે નહીં, સરખી રીતે વાત ના કરે, સરખી રીતે જવાબ ના આપે.
અત્યારે તમે જે આંગણવાડીના ઇન્ચાર્જ છો, બરોબર છે? અત્યાર સુધી બાળકોને જે આ અનાજ સરકાર પ્રોવાઈડ કરાવી રહી છે, બરોબર છે, તેની અનાજ પૂરતું પ્રમાણમાં આવે છે કે નહીં અને તેની પાવતી કે રસીદ આ લોકો અત્યાર સુધી તમને આપતા હતા કે આપી છે, કંઈ જણાવશો?
ના, અત્યાર સુધી પાવતી તો નહીં મળી, આ વખતે જ પાવતી મળી. અત્યાર સુધી અમે અમારા ફોનમાં જ ફોટા પાડીને લઈ ગયા.
અને અનાજ ટાઈમ ટુ ટાઈમ આવી રહ્યું છે તમારે ત્યાં?
અનાજ અનાજ આવે ખરું, પણ અહીંથી અમને પંદર દિવસે ખબર પડે પછી અમે લઈ જઈએ.
છોટાભાઈ રાઠોડ, અમે ખડિયારાપુરાના છે અને અમે સમાજના અમારા બધા જ ભાઈઓ બહેનો જોડાયેલા છે અને બધાને રૂબરૂ જઈને મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામની અંદર સસ્તા અનાજની દુકાન આવેલી છે, બરાબર? એમાં દસ તારીખનો જથ્થો આવી જાય છે, પછી બધાના અંગૂઠા લેવાના ચાલુ કરે છે. હવે એ અંગૂઠા લીધા બાદ પચીસ તારીખે જથ્થો વિતરણ કરે છે, ફક્ત પાંચ દિવસ, મહિનાની અંદર પાંચ જ દિવસ. અને આ મહિનાની અંદર તો બે જ દિવસ આપ્યું છે, ત્રીજા મહિનાની અંદર બે જ દિવસ આપ્યું છે કે પચીસ ત્રેવીસ તારીખે આપ્યું છે અને આ કાલે એકત્રીસ તારીખે આપ્યું છે. હવે એ જથ્થો પરમ દિવસ રાત્રે દસ વાગે ઉઠાયો, એમણે ગાડીમાં ભરીને એમના ગમે ત્યાં મળે ત્યાં ત્યાં વેચી આવ્યા. અને કાલે રાત્રે આ બધું થયું, મીડિયા અમારા સમક્ષ મીડિયા મેં બોલાવ્યું ને ત્યાં આગળ બધું કર્યું, તો કાલે રાત્રે દસ વાગે પાછો જથ્થો ગોડાઉનમાં આવી ગયો છે. પરમ દિવસ પચીસ તારીખનો વારો વિડીયો છે અને વિડીયોની અંદર ગોડાઉનની અંદર પંદરથી વીસ કટ્ટા જ દેખાય છે અને આજની તારીખની અંદર ગોડાઉન ફૂલ છે, તો આ માલ ગયો કેમનો અને માલ આવ્યો કેમનો? એકત્રીસ તારીખ હતી, એકત્રીસ તારીખે કાલે બકરી ઈદ હતી, જાહેર રજા હતી, તો જાહેર રજાના દિવસે દુકાન બંધ હોય તો કાલે વિતરણ થયું કેમનું? કાલે એમને દુકાનમાં માલ આવ્યો કઈથી? એ એમ કહે છે કે મારો અગાઉ નોંધાયેલો માલ હતો, તો કાલે ઈદના દિવસે માલ કેમનો એમ દુકાનમાં મૂકવા આવ્યો? એટલે આ બધો ભ્રષ્ટાચાર ચાલે છે. આંગણવાડીની બહેનો જે છે તે એ બી એમના મળેલા છે, કારણ કે એ કાલે આજે આખો મહિનો ગતો રહ્યો, એક મહિનો ગતો રહ્યો. આંગણવાડીની બહેનો કાલે એમ કહે છે કે અમને પંદર કિલો દાળ મળી, તો આ ગયેલા ગયો મહિનો એની અંદર એ આંગણવાડી બહેનોએ બાળકોને શું જમાડ્યું? બરાબર? એ કે અમને વીસ કિલો ચોખા મળી ગયા હતા, તો ખાલી ચોખા એક જ ખડા તો દાળ કઈ ગઈ? કાલની તારીખને અમારા મીડિયાવાળા મિત્રો આવેલા અને એમની રૂબરૂની અંદર રિક્ષાની અંદર દાળનો જથ્થો સગે વગે થઈ ગયો. મીડિયાવાળા મિત્રોએ બી જોયો કે આ રિક્ષાની અંદર જથ્થો ગયો. પૂછ્યું તો કહે તો આંગણવાડી મોકલાય. આંગણવાડીના બેન કાલે જથ્થો લેવા આવ્યા નહીં અમારી રૂબરૂ, તો એ જથ્થો લઈ ગયું કોણ? આની યોગ્ય તપાસ કરો.
અમારા સંસ્થાના સંચાલક તરફદાર ભરતભાઈ જસભાઈ વિરુદ્ધ હાલમાં છેલ્લા એક વર્ષથી ઉપરા છાપરી ફરિયાદો પુરવઠા વિભાગમાં વારંવાર કરવા છતાં કોઈ એનું કાર્ય કાર્યવાહી થતી નથી મામલતદાર દ્વારા. તમે વિચાર કરો કે જે મકાનની અંદર આવાસના મકાનમાં દુકાન ચલાવે છે, સરકાર આવાસમાં મકાન રહેવા માટે આલે છે, મામલતદાર શ્રી જાતે તપાસ કરે છે. સામાન્ય પચીસો રૂપિયા દંડ કરી અને ગયા વર્ષે, ગયા છ મહિના પહેલાં એને છોડી મૂક્યો અને આવતા જતા ગ્રાહકોને બીભત્સ વર્તન કરે છે. દારૂના દાવો બે બાજુ ચાલે છે અને એ પોતે પણ દારૂ પીને દુકાનમાં બેસે છે. બીજી વાત એ છે કે છેલ્લા એક વર્ષથી મામલતદારે તપાસથી કરી તો સામાન્ય દંડ કરીને છોડી મૂકવાનું શું કારણ? જે લાયસન્સમાં નંબર છે, મિલકત નંબર, એ દુકાનમાં ચાલતું નથી. એ એમ એ બાબતે આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું.